શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે ચૈતર માસની પૂનમ છે, જે હનુમાન જયંતી તરીકે પણ ઉજવવામાં આવે છે. તો આ હનુમાન જયંતીના પાવન દિને આપણે સાંભળશું સંકટ મોચન હનુમાન અષ્ટક. સંત કવિ તુલસીદાસ રચિત આ સંકટ મોચન હનુમાન અષ્ટક સ્તોત્રમાં નામ પ્રમાણે જ ગુણો છે. હનુમાન ચાલીસાની જેમ સરળ ભાષામાં રચિત આ સ્તોત્ર નામ અનુરૂપ કે તમામ પ્રકારની આધિ વ્યાધિઓ કે આપત્તિઓ, ભય, કલેશનું નિવારણ કરવામાં ખૂબ જ શક્તિશાળી અને પ્રભાવશાળી સ્તોત્ર છે. આ સ્તોત્રમાં હનુમાનજીના પરાક્રમોનું વર્ણન છે, જે પણ કોઈ વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક નિત્ય પ્રાતઃ અને સાયંકાળે જો રોજ 7 વાર પાઠ કરે તો તેના તમામ સંકટો નષ્ટ થઈ જાય છે. શ્રી હનુમાનજીની કૃપાથી તેનું જીવન કાયમ સંકટ વિહીન થઈ જાય છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. આ શક્તિશાળી સિદ્ધ સ્તોત્રના નિત્ય પાઠથી હનુમાનજીની અદ્ભુત શક્તિઓ અદૃશ્ય સ્વરૂપે સાધકની આજુબાજુ સુરક્ષા કવચના રૂપમાં તમામ સંકટોથી તેનું રક્ષણ કરે છે. જે વ્યક્તિના જીવનમાં અધિક અડચણો આવતી હોય તેણે 21 દિવસ સુધી આ સ્તોત્રના 40 પાઠ કરવા. આ પાઠ કરવાથી તમામ પ્રકારના ભય, કલેશ, સંકટો નાશ પામે, રોગ તમારા દ્વારા સુધી આવતો નથી અને હોય તો પણ ભાગી જાય છે. ભૂત, પ્રેત, પિશાચ આદિ આસુરી અને અનિષ્ટ તત્વો નાસી જાય છે અને ક્યારેય ફરી આવતા નથી. ધંધા રોજગારમાં બરકત રહે અને વેપાર ધમધોકાર ચાલે છે. મન હૃદયને શાંતિ મળતા તે પ્રસન્ન ચિત્ત રહે છે. ઘરમાં કોઈનું અપમૃત્યુ થતું નથી. આ સ્તોત્રનો 7 વાર પાઠ કરીને જેના ઘરમાં ભૂત પ્રેતનો ઉપદ્રવ હોય ત્યાં છાંટવાથી તે તત્વો નષ્ટ પામે છે. મૂઠઘાત જેવા તાંત્રિક આક્રમણોથી ઘરમાં સૌની રક્ષા કરે છે. એટલે નામ પ્રમાણે આ સંકટમોચન અષ્ટક ખરેખર સંકટ દૂર કરવાવાળું છે. હે હનુમાનજી, તમે બાળક હતા ત્યારે તમે સૂર્યને પોતાના મુખમાં ગળી લીધો, જેનાથી ત્રણેય લોકમાં અંધકાર છવાઈ ગયો. એનાથી જગતભરમાં વિપત્તિ છવાઈ ગઈ અને આ સંકટને કોઈ પણ દૂર કરી શક્યું નહીં. જ્યારે સમસ્ત દેવતાઓ આવી તમને વિનંતી કરી ત્યારે તમે સૂર્યને મુક્ત કર્યો. આવી રીતે જગત પર આવેલું સંકટ દૂર થયું. હે કપિ હનુમાનજી, સંસારમાં એવું કોણ છે જે તમારું સંકટમોચન નામ નથી જાણતું? પોતાના અગ્રજ બાલીના ભયથી મહારાજ સુગ્રીવ કિષ્કિંધા પર્વત પર રહેતા હતા. જ્યારે પ્રભુ શ્રી રામ બંધુ લક્ષ્મણ સાથે ત્યાંથી જઈ રહ્યા હતા ત્યારે એમણે તમને એમની ભાળ લેવા મોકલ્યા. તમે બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને શ્રી રામચંદ્રજી સાથે મુલાકાત કરી અને તેમને પોતાની સાથે લઈ આવ્યા, જેનાથી તમે સુગ્રીવના કષ્ટનું નિવારણ કર્યું. હે હનુમાનજી, સંસારમાં એવું કોણ છે જે તમારું સંકટમોચન નામ નથી જાણતું? મહારાજ સુગ્રીવે અંગદ સાથે સીતાજીની શોધમાં પોતાની સેનાને મોકલતી વખતે કહી દીધું હતું કે જો સીતાજીની ભાળ લગાવીને ન આવ્યા તો તમને બધાને અમે મારી નાખીશું. બધા શોધી શોધીને થાકી ગયા ત્યારે તમે સમુદ્રના કિનારેથી કૂદીને સીતાજીની ભાળ મેળવીને લાવ્યા, જેનાથી બધાના પ્રાણ બચી ગયા. હે હનુમાનજી, સંસારમાં એવું કોણ છે જે તમારું સંકટમોચન નામ નથી જાણતું? જ્યારે અશોક વાટિકામાં રાવણે સીતાજીને ભયભીત બનાવ્યા અને અનેક પ્રકારના કષ્ટ આપ્યા અને ત્યારબાદ બધી રાક્ષસીઓ કહ્યું કે તે સીતાજીને મનાવો. હે મહાવીર હનુમાનજી, એ સમયે તમે પહોંચી જઈ આ રાક્ષસોનો સંહાર કર્યો. સીતાજીએ સ્વયં પોતાને ભસ્મ કરવા માટે અશોક વૃક્ષથી અગ્નિ માગ્યો ત્યારે તમે વૃક્ષ પરથી શ્રી રામચંદ્રજીની વીંટી તેના ખોળામાં નાખી, જેનાથી સીતાજીની ચિંતા દૂર થઈ. હે હનુમાનજી, સંસારમાં એવું કોણ છે જે તમારું સંકટમોચન નામ નથી જાણતું? રાવણના પુત્ર મેઘનાથે બાણ માર્યું જે લક્ષ્મણજીની છાતી ઉપર વાગ્યું અને જેના કારણે લક્ષ્મણજી મૂર્છિત થઈ ગયા અને એના પ્રાણ સંકટમાં આવી ગયા ત્યારે તમે જ સુષેણ વૈદ્યને ઘર સહિત ઉઠાવી લાવ્યા અને દ્રોણાચલ પર્વત સહિત સંજીવની બુટી લઈ આવ્યા, જેનાથી લક્ષ્મણના પ્રાણ બચી ગયા. હે હનુમાનજી, સંસારમાં એવું કોણ છે જે તમારું સંકટમોચન નામ નથી જાણતું? રાવણે ઘોર યુદ્ધ કરીને શ્રીરામ અને લક્ષ્મણ સહિત બધા મોટા યોદ્ધાઓને નાગપાશમાં બાંધી દીધા ત્યારે શ્રી રઘુનંદન સહિત આખા દળમાં એવો ભય છવાઈ ગયો કે આ તો ઘણું ભારે સંકટ આવી પડ્યું. ત્યારે હે સમયે હે હનુમાનજી, તમે ગરુડજીને લાવી નાગપાશના બંધનો કપાવી નાખ્યા, જેનાથી આ સંકટ દૂર થયું. હે હનુમાનજી, સંસારમાં એવું કોણ છે જે તમારું સંકટમોચન નામ નથી જાણતું? જ્યારે અહિરાવણ શ્રી રઘુનાથજીને લક્ષ્મણ સહિત ઉઠાવી પાતાળમાં લઈ ગયો અને શ્રેષ્ઠ રીતે દેવીજીની પૂજા કરી બધાની સલાહથી એ નિશ્ચય કર્યો કે આ બંને ભાઈઓને બલિ આપશું. એ સમયે તમે ત્યાં પહોંચી જઈને શ્રીરામની સહાય કરી અને અહિરાવણનો તેની સેના સહિત નાશ કરી નાખ્યો, સંહાર કરી નાખ્યો. હે હનુમાનજી, સંસારમાં એવું કોણ છે જે તમારું સંકટમોચન નામ નથી જાણતું? હે મહાવીર પ્રભુ, તમે દેવતાઓના મોટા મોટા કાર્યો સુધાર્યા છે. હવે તમે જુઓ અને વિચારો કે મુજ દીનહીનમાં એવું કયું સંકટ છે જેને તમે દૂર નથી કરી શકતા? હે મહાવીર હનુમાનજી, અમારું જે કાંઈ પણ કષ્ટ હોય તમે તેને શીઘ્ર દૂર કરી દો. હે હનુમાનજી, સંસારમાં એવું કોણ છે જે તમારું સંકટમોચન નામ નથી જાણતું? લાલ દેહી લાલી લસે અરુ ધરી લાલ લંગૂર, વ્રજ દેહ દાનવ દલન જય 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 કપિસુર. યહ અષ્ટક હનુમાન કો વિરચિત તુલસીદાસ, તુલસીદાસ કહે પ્રેમ સે પઠે હોય દુઃખ નાશ. શ્રી તુલસીદાસ કૃત સંકટમોચન હનુમાન અષ્ટક સંપૂર્ણ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.